અમદાવાદ બાવળા તાલુકાના બગોદરા ગામે મેલેથીઓન પાંચ ટકા દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. બગોદરા ગામની પ્રાથમિક શાળા, પંચાયત બાળ વાટિકા અને શાળાના આજુબાજુના વિસ્તારોમાં મેલેથીઓન દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. દવાના છંટકાવથી રોગચાળો ન ફેલાય તેના માટે આયુષ્યમાન આરોગ્ય મંદિર બગોદરા દ્વારા ગામના સરપંચ બનુભાઈ તલાટી, આરોગ્ય વિભાગના કર્મચારી દ્વારા ડસ્ટિંગ કામગીરી કરવામાં આવી હતી. Story report by Mahendra Makwana.
Solanki, M P H P S C Shiyal, Ayushman Arogya Mandir Bagodara ખાતે અ, સરપંચ શ્રી અનુભાઈ રૂપાભાઈ મકવાણા, તલાટી બેન શ્રી તેમજ અ, આરોગ્ય કર્મચારી એમપીડબ્લ્યુ ભાઈ દ્વારા ગામમાં ડસ્ટિંગ કામગીરી કરવામાં આવેલ છે, જેમાં પ્રાથમિક શાળાની આજુબાજુના વિસ્તાર, પ્રાથમિક શાળાની અંદરનો વિસ્તાર, આંગણવાડી કેન્દ્રની આજુબાજુનો વિસ્તાર, જ્યાં આગળ પંચાયત ઘરની આજુબાજુના વિસ્તારોમાં ડસ્ટિંગ કામગીરી કરવામાં આવી છે, જેનાથી રોગચાળો ફેલાય નહીં.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.